મહેસાણા જિલ્લાના વડનગરના સુંઢીયા ગામના યુવાનો દ્વારા રૂપેણ નદીના 25 હેકટર જેટલા વિસ્તારમાં વિવિધ વૃક્ષોના બિયારણ વાવવામાં આવ્યા હતા અને નેનો યુરિયા છંટકાવમાં અગ્રેસર કામગીરી કરી હતી. નોંધનીય છે કે કાર્યક્રમમાં સમગ્ર દેશમાં ડ્રોન ટેકનોલોજીમાં મેળવનાર પ્રદીપ પટેલ અને હિતેન પટેલ તીડના આક્રમણ વખતે તેમજ નેનો યુરિયાના છંટકાવ બાબતે અગ્રેસર કામગીરી કરી છે. તાજેતરમાં જ તેમણે જમ્મુ કાશ્મીર તેમજ વૈષ્ણોદેવીના દુર્ગમ જંગલો તેમજ પર્વતો ઉપર ડ્રોન દ્વારા બિયારણનો છંટકાવ કર્યો હતો.
સુંઢીયા ગામમાં આવેલા મુક્તિધામના આજુબાજુના એરિયામાં 20થી 25 હેક્ટરમાં જે આપણે શ્રી નરેન્દ્ર મોદીના વિઝન પ્રમાણે એક મા કે નામ એક પેડ, તો એ પ્રમાણે અમે અહીંયા આજુબાજુના એરિયામાં આવેલા 20થી 25 હેક્ટરમાં ડ્રોન મારફતે સીતાફળ, લીમડી, ખેર એવા જે ફોરેસ્ટના જે બિયારણ આવે છે એ અમે અહીંયા બ્રોડકાસ્ટિંગ કરેલું છે, જે ભવિષ્યમાં જઈને એક વૃક્ષના રૂપમાં રૂપાંતર થશે.